ચાલો ફ્રેન્ડ, R. Annapurna Kitchenમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે સેવની ખીર બનાવશું. એમાં આપણે આ ઘી લીધું છે 2 ચમચી, આ સાકર લીધી છે 100 ગ્રામ, દૂધ લીધું છે 1.5 લીટર, આ દૂધ લીધું છે આપણે 1.5 લીટર, થોડોક કસ્ટર્ડ પાવડર લીધો છે ચમચી. દૂધ એક બાજુ ઉકળવા મૂકી દેશું. કાજુ બદામને રોસ્ટ કરી લેવાના છે. આપણે સાકર નાખી દઈશું. આપણે આ સેવ છે ને એમાં શેકી લેવાની છે ઘીમાં. સેવ આપણી શેકાઈ ગઈ છે. હવે એમાં આપણે દૂધ નાખી દઈશું. કસ્ટર્ડ પાવડર તો એમાં આપણે એમાં ઠંડુ દૂધ પહેલાં રાખી દીધું હતું અને પછી એમાં નાખી દીધું. અને થોડીક વાર ઘાટું થાય ને ત્યાં સુધી ઉકાળવાનું. સાકર આપણે પહેલાં જ એમાં નાખી દીધી હતી એટલે ઓગળી ગઈ. ચાલો ફ્રેન્ડ, તૈયાર છે આપણી આ સેવની ખીર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.